વાત કરીએ તો ભરૂચ અંકલેશ્વર ખાતે વીજ ટ્રાન્સફોર્મર તોડી કોપર વાયરની ચોરી કરવામાં બનાવ બનવા પામ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો અંકલેશ્વર અંદાડા ગામની સીમમાં વીજ ટ્રાન્સફોર્મર તોડી કોપર વાયરની ચોરીનો પ્રયાસ કરનાર બે ઈસમનો ઝડપી લેવાયા છે. જાણવા મળી રહ્યું છે, ટ્રાન્સફોર્મર તોડીને ઓઇલ ઢોળી નાખીને અંદરથી કોપર કોઇલની ચોરીનો પ્રયાસ કર્યો હોવાનું જણાઈ રહ્યું છે. અંદરના ગામમાં કોપર ચોરોને ચાલુ વીજ ટ્રાન્સફોર્મર તોડી નાખ્યું હતું અને ત્યારબાદ તેમાંથી ઓઇલ ઢોળી નાખી અંદરથી કોપર ઓઇલ ચોરીના પ્રયાસ કરનાર બે ઈસમને બે ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા હતા. અંદાડા ગામને સર્વે નંબર બસો બાવનના મુખ્ય રસ્તા પર વાગડિયા ભરતભાઈને વીજ કંપની દ્વારા અપાયેલા હંગ- હંગામી વીજ મીટરનું વીજ ટ્રાન્સફોર્મર મૂકવામાં આવ્યું હતું, જેને રાત્રિના અરસામાં કોપર ચોરોએ નિશાન બનાવ્યું હતું. ચાલુ લાઇન પરથી ટ્રાન્સફોર્મરને તોડી પાડ્યું હતું. ત્યારબાદ સ્ટન તોડી અંદરથી ઓઇલ ઢોળી નાખી કોપર કોઇલ અંદરથી કાઢી ચોરી કરવાનો પ્રયાસ કરતા વીજ નિગમ ગડખોલ કચેરીને આ બાબતે કરાઈ હતી જાણ. તેથી ગડખોલ પેટા વિભાગ કચેરીના વિશાલ અકબરી દ્વારા સ્થળ તપાસ ધરી બનાવ સર્વ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે દાખલ કરાવી હતી ફરિયાદ. ફરિયાદના આધારે પોલીસે ચોત્રીસ હજાર આઠસો રૂપિયાનો કોપર કોયલની ચોરીના પ્રયાસ અને નુકસાનનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે બી ડિવિઝન પોલીસે મળેલી માહિતીના આધારે અંદાડા નવી વસાહતમાં રહેતા અને મૂળ ખેડા જિલ્લાના મહેમદાવાદના કેતન પૂંજા પ્રજાપતિ સહિત અંદાડાની મારુતિનગરમાં રહેતા અને મૂળ વાગરા તાલુકાના પહાજ ગામમાં સંજય રામસંગ ઓડની કરવામાં આવી હતી ધરપકડ. હાલ અંકલેશ્વર અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. બ્યુરો ચીફ વિજય પરમાર, હર હંમેશ સત્યની સાથે.